Surendranagar Pandit Deendayal hall ખાતે માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા અન્ન નાગરિક પુરવઠાના ગ્રાહક સુરક્ષા મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષ સ્થાન પર અન્ન સંતૃપ્તિકરણ અભિયાનની ઉજવણી તથા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ગંગા સ્વરૂપ બહેનો, નિરાધાર વૃદ્ધ, દિવ્યાંગ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજના લાભ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા, સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય જગદીશ મકવાણા તેમજ જિલ્લાના યુવાન અધ્યક્ષ હિતેન્દ્ર ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્ર અન્ન સલામતી કાયદો બે હજાર તેર, ત્યારબાદ કોરોના સમયે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી અન્ન ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જોગવાઈ સાથે જે છેલ્લે સુરતની અંદર રાજ્ય સરકારના સહયોગથી અન્ન સંતૃપ્તિકરણનો કાર્યક્રમની શરૂઆત, જ્યાં સુરત જિલ્લામાં લગભગ બે લાખથી પણ વધારે આવા એનએફએસએ કાર્ડનું વિતરણ કરી અને લાભાર્થીઓની આ અભિયાનની શરૂઆત કરાવી. ખાસ કરીને આ દિવ્યાંગ હોય, વિધવા કે ગંગા સ્વરૂપા બહેનો અને વૃદ્ધ જે જે નિસહાય છે, એવા જે રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાંથી જે સહાય મેળવતા હોય એવા લાભાર્થીઓને શોધીને પણ આ યોજનાનો લાભ આપવાનો, કે જેમને કોઈને આવકની મર્યાદાને બાદ કરીને ધ્યાનમાં લીધા વિના આવા લાભાર્થીઓને શોધવા માટેનું જે અભિયાન શરૂ કર્યું છે, એના ભાગરૂપે અમે અહીંયા આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આ અભિયાન આગળ ધપાવવાના ભાગરૂપે આજે અમારા આ વિસ્તારના સૌ માનનીય જગદીશભાઈ, અમારા પ્રમુખ શ્રી સૌ, સાંસદ શ્રી સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કર્યું. આમાં લગભગ સાડત્રીસ હજાર જેવા લાભાર્થીઓ આ જિલ્લાની અંદર પણ આવા શોધીને અને જ્યારે આજના દિવસે પંદરસો જેવા આજના દિવસે પણ આ એનએફએસએલ કાર્ડ ધારકોને આ કીટનું અને કાર્ડનું વિતરણ કરવાના છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ અભિયાનને આગળ ધપાવવા માટેનો પ્રયાસ કર્યો છે, એમાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ કે આ અભિયાનને આગળ ધપાવવા માટે અને પોષણક્ષમ સાથે આહાર મળી રહે એ માટે અન્ન સંતૃપ્તિકરણના કાર્યક્રમના ભાગરૂપે આજે અમે આ વિસ્તારના સૌ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લાભાર્થીઓની કીટના વિતરણના ભાગરૂપે મળ્યા.
રિપોર્ટર યોગેશ મકવાણા સાથે CHAKRAWAT NEWS, Surendranagar.